નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે મગફળીનું આગોતરું આયોજન વાવેતર જે કરતા હોય એવા ખેડૂતો માટે આજે આપણે ચર્ચા કરવી છે. સરસ ઉત્પાદન લેવા માટે બેસ્ટ કોઈ ઉત્પાદન લેવું હોય તો મે મહિનાના છેલ્લા અઠવાડિયાથી જૂનના પ્રથમ અઠવાડિયા સુધીમાં પિયત આપીને મગફળીનું આગોતરું વાવેતર થઈ શકે છે. હવે જો એની અંદર હું તમને વાત કરું તો બિયારણની પસંદગી આવે તો બિયારણની પસંદગી માટે GAUG 10 number, GJ 11, GJ 13 અને GJ 17 number. સાથોસાથો વિસ્તાર વાઇઝ મુજબ પ્રચલિત વેરાયટી આપણા વિસ્તારની અંદર જે પ્રચલિત વેરાયટી હોય કોઈ તો એ પણ આપણે સમાવિષ્ટ આમાં કરી શકીએ. હવે આ મોડી પાકતી જાય છે અને આપણે વાવેતર વહેલું કરવી છે, એટલે ટૂંકમાં વેલડી પ્રકારની આ મગફળી કહેવાય. સાથે સાથે આપણે મેં તમને વાત કરી એમ આપણા વિસ્તારની અંદર દાખલા તરીકે વિસ્તાર વાઇઝ મુજબ એટલે તિરુપતિ બ્રાન્ડ આવે છે, રેનો આવે છે વગેરેમાંથી પણ આપણે પસંદગી કરી શકીએ. હવે આથી બિયારણની પસંદગીની હવે બીજ માવજતની ખાસ જરૂરિયાત રહેલી હોય છે. બીજ માવજત બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને બીજ માવજત માટે લાંબા ટાઈમ સુધી સતત વર્ષો વર્ષ આપણે મગફળીનું વાવેતર કરવી છે. તો એવા વાવેતર થવાથી જમીનજન્ય રોગોનું પ્રમાણ વધ્યું છે, ઉપસૂપ, કોહવારો થડનો વગેરે પ્રમાણ વધતું જાય છે. તો એને કંટ્રોલ કરવા માટે બીજને પટ આપવો ખાસ જરૂરી રહેલો છે. તો 1 કિલો દાણાને 3 ગ્રામ, હવે એમાં તમે થાયરમ, મેન્કોઝેબ, કાર્બેન્ડિઝમ, ટર્ફ વગેરે આપી શકો છો, અથવા તો ધાનુકાનું આવે છે, 2-3 કંપનીના સારા પણ આવે છે, એ પણ આપી શકાય છે. હવે સાથે એફએસનો પટ પણ ઘણાને મુંડાનો પ્રશ્ન રહેતો હોય તો એફએસનો પટ પણ સરસ મજાનો આપી શકાય. હવે આ એફએસનો પટ પહેલાં દેવાય અને પછી ફૂગનાશકનો પટ પાછળથી દેવાય. આ રીતે થયું આપણે બીજ માવજતની વાત મેં તમને કરી. તો હવે ખાતર વ્યવસ્થાપન એ બહુ અગત્યનું પાસું છે મગફળીની અંદર. તો હું તમને જો વાત કરું, ઓર્ગેનિક ખેડૂતો જે છે ઓર્ગેનિક વસ્તુથી વાવેતર કરે છે, કે એટલે દાખલા કે સાણિયું ખાતર છે, સેન્દ્રિય ખાતર છે, સેન્દ્રિય કમ્પોસ્ટ ખાતર છે, અથવા તો દિવેલી ખોળ, લીંબોળી ખોળ, સિંગ ખોળ, આ પણ ઘણા ખેડૂતો વાપરે છે. તો એ પણ સરસ મજાનું લીંબોળી ખોળ કે એરડી ખોળ પણ વાપરે એમ વાપરી શકાય. એરડી ખોળના વાપરવાથી હું તો તમને સહેજ હજી આગળ જાઉં તો થડનો કોહવારો છે એમાં બહુ ઘણો બધો ફાયદો મળે છે. લીંબોળી ખોળ છે, એરડી ખોળ છે, એનાથી ફાયદો રહે છે.
સાથે એવા ખેડૂતો જે ઓર્ગેનિક કરે છે તો એગ્રીકેમ કંપનીનું પાવર can ખાતર આવે છે ને, જે ઓર્ગેનિક છે, અને એના આપણે છેલ્લા 2-3 વર્ષથી બહુ સારા આપણને રિઝલ્ટ મળેલા છે. તો પાવર can પણ એમાં વાપરી શકાય. પાવર કેનની અંદર ઘણા બધા તત્વો રહેલા છે અને ઘણા ગુજરાતના ખેડૂતો એને અપનાવી રહ્યા છે. સાથોસાથ ઓર્ગેનિક વાળા ખાતર જે મેં તમને વાત કરી એની અંદર તમારે વધારે સારું the best result લેવું હોય તો શિવારિકા આવે છે, સાગરિકા આવે છે, ઇફકો કૃપકોનું, એ પણ તમે આમાં એડ કરી શકો. સાથે ફાડા સલ્ફર તેલીબિયા પાક છે એટલે ફાડા સલ્ફર જે દાળ કહેવાય છે એ આપણે ઘણા બધા વિડીયો પણ આપણે મૂકેલા છે આગળના, એમાં સારી કંપનીના તમે ફાડા સલ્ફર પણ ઉપયોગ કરી શકો. હવે જે લોકો રાસાયણિક ખાતરથી ખેતી કરે છે તો રાસાયણિક ખાતરની વ્યવસ્થાપનમાં જો હું વાત કરું તો નંબર 1 એસએસપી મારી દ્રષ્ટિએ, અને ગુજરાતમાં ઘણા ખેડૂતો પણ એને અપનાવી ચૂક્યા છે. સિંગલ સુપર ફોસ્ફેટ જે ધનવાન કંપનીનો આવે છે, એની અંદર તમને હું વાત કરું તો ફોસ્ફરસ 16% હોય. સિંગલ સુપર ફોસ્ફરસની અંદર 16% સલ્ફર ફોસ્ફરસ હોય છે, સાથે સલ્ફર 11% હોય છે, કેલ્શિયમ 19% હોય છે. અને આ જો મેં તમને વાત કરી ધનવાન કંપનીનું તમે લ્યો તો એની અંદર ઝીંક અને બોરોન પણ સારા માત્રામાં મળી રહી છે. હવે બીજી આ રાસાયણિક ખાતરની વાત થઈ, હજી એક બીજું રાસાયણિક ખાતરની જો હું તમને વાત કરું તો મહાધન કંપનીનું 24-24, મેં આગળનો વિડીયો પણ મૂકેલો છે. મહાધન 24-24ની અછત ઘણી જગ્યાએ વર્તાઈ રહી છે, ઘણી જગ્યાએ માલ અવેલેબલ નથી, પણ જે જગ્યાએ 24-24 ખાતર જો તમને મળી જાય મહાધન, તો મારી દૃષ્ટિએ એ પણ પહેલા નંબરનું ખાતર છે. એનાથી જમીન પણ સુધરશે, પીએચ આંક પણ સુધરશે અને લિક્વિડ ફર્મેન્ટેશનમાં હોવાથી લાંબા ગાળા સુધી છોડને લીલોછમ રાખે છે. નાઇટ્રોજન પણ એને બે પ્રકારનું હોય છે એટલે એ પણ મળી રહી છે. સાથે એની અંદર 24% જે ફોસ્ફરસ છે એ લિક્વિડ ફર્મેન્ટેશનમાં હોવાથી એમાં ખાસ તંતુમૂળનો જબરજસ્ત વિકાસ થાય છે અને એનાથી આપણને લાંબા ગાળા ફાયદો રહેલો છે. અથવા તો જો બીજા રાસાયણિક ખાતરની વાત કરું તો ઘણા બધા છે. 20-20-0-13 એ પણ ખાતર સારું છે, 20-20-0 એ પણ ખાતર સારું છે. ડીએપી તો ઘણા ખેડૂતો વાપરે છે, ડીએપી પણ વાપરી શકાય છે. પણ સાથે સાથે ફાડા સલ્ફરની હું તમને ખાસ ભલામણ કરું છું. ફાડા સલ્ફર તેલીબિયા પાક છે એટલે ફાડા સલ્ફર દાળ સ્વરૂપમાં છે, એનો ખાસ ઉપયોગ કરજો. સાથે શિવારિકા અને પેલું આવે છે ઇફકોનું સાગરિકા, એનો પણ તમે ઉપયોગ કરજો. આ રીતે જે આગોતરું આયોજન જે ખેડૂતો કરવાના છે, જે લોકોને વહેલું વાવેતર કરવું છે, એવા ખેડૂતોને મારી ભલામણ છે આ મુજબનું. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.